ડીસા શહેરની મધ્યમાં આવેલું અને લોકોમાં આસ્થાનું કેન્દ્ર સમાન બની ગયેલી સાંઈબાબા મંદિર ઉપર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. આ મંદિર અત્યારે સિનિયર સિટીઝન માટે પણ સુંદર બેઠક સ્થળ બની ગયું છે. આ ઉપરાંત અનેક ધાર્મિક કાર્યક્રમોના પણ અહીં આયોજન કરવામાં આવી રહ્યા છે. પરંતુ તમને જાણીને લાગશે કે આ સ્થળ ઉપર 25 વર્ષ પહેલાં અસામાજિક તત્વોનો અડ્ડો હતો અને અહીં મોટી માત્રામાં અસામાજિક પ્રવૃત્તિઓ આચરવામાં આવતી હતી. તે સમયે તાત્કાલિક ડીસા નગરપાલિકાના પ્રમુખ પ્રકાશચંદ્ર ભરતિયા દ્વારા અહીં સાંઈબાબા કુટીર બનાવવા માટે પાલિકામાં ઠરાવ કર્યો હતો અને વર્ષ 2002ની રામનવમી પ્રસંગે અહીં સાંઈબાબાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ આ મંદિર ભક્તો માટે સુંદર સ્થળ બની ગયું અને અહીંથી તમામ અસામાજિક પ્રવૃત્તિઓ ગાયબ થઈ ગઈ. આ મંદિરના સંચાલન માટે પણ સેવાભાવી લોકોએ આગળ આવીને તેનો સુંદર વહીવટ કર્યો અને આજે આ સ્થળ ડીસાનું એકમાત્ર એવું સ્થળ બની ગયું છે કે જ્યાં પરિવાર સાથે લોકો હળવાશની પળો વિતાવવા આવી શકે છે. આ મંદિરની સ્થાપનાના 24 વર્ષ પૂરા થતાં રામનવમી પ્રસંગે મંદિર સંકુલમાં વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરમાં કઢી ખીચડી અને લાપસીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો.